બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના વાદળોની અસર અત્યારે ગુજરાતમાં થવા લાગી છે. મિત્રો, થઈ જાઓ તૈયાર, કારણ કે ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર આજથી વરસાદનું જોર કેટલાક ભાગોમાં તો ભારે વધે ને બીજી તરફ મિત્રો આ વરસાદી સિસ્ટમનો વરસાદ ગુજરાતમાં શરૂ થાય એ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આવનારા દિવસોને લઈને મિત્રો આગાહીનો વરસાદ કરી દીધો છે. આગામી દિવસોમાં વરસાદી રાઉન્ડોની સાથે મિત્રો જે ખાસ આ આવનારા વરસાદી રાઉન્ડની અંદર તો અંબાલાલ પટેલે કેટલાક ભાગોની અંદર મિત્રો 10 ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો ઉપરા ઉપર બીજો પણ વરસાદી સિસ્ટમ આવે અને મિત્રો ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર બંગાળના ઉપસાગરમાં ચક્રવાત વાવાઝોડું બનવાની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી. એટલું જ નહીં મિત્રો, 2024ના ચોમાસાના અંતના ડિસેમ્બર મહિના સુધી ચક્રવાતી પરિભ્રમણો બંગાળની ખાડીમાં આવવાને લઈ અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો બીજી તરફ લા નીનોની અસરના કારણે શિયાળાને લઈને પણ લાંબા ગાળાની આગાહીઓ વ્યક્ત કરી છે. આપણે મિત્રો આજના વિડીયોની અંદર ખાસ જાણીશું, આજે થઈ છે 23મી સપ્ટેમ્બર અને મિત્રો સોમવાર થયો છે, તો આજે કયા ભાગોની અંદર મિત્રો ગાજવીજ સાથેના વરસાદની આગાહી રહેલી છે. તો ખાસ મિત્રો આજે તમે જો ઘરની બહાર જવાનું નક્કી કરતા હોય તો જાણી લો, કારણ કે આજથી હવે પછી વરસાદનું જોર વધે અને જાણો કયા ભાગોમાં રહેલી છે વરસાદની આગાહી. આ વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું રાખજો, જેથી આ લગતી તમામ અપડેટ આપને મળી જાય. અને મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો ગત 24 કલાકની અંદર મિત્રો પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ લાગુના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો બંગાળની ખાડીના સિસ્ટમના વાદળોનું વહન અત્યારે ગુજરાતના વાતાવરણમાં એન્ટ્રી કરતું જોવા મળી રહ્યું છે. ગઈકાલ સૌરાષ્ટ્રના પણ ભાવનગરના કેટલાક ગ્રામ્ય પંથકો, મહુવા, તળાજાના કે જ્યાં હળવી વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. તો બીજી તરફ મિત્રો હવે પછી આજે પણ સૌરાષ્ટ્રના ભાવનગર વિસ્તારો હોય, બોટાદ, અમરેલીના વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાત અને મિત્રો પૂર્વ ગુજરાતના કેટલાક ભાગોની અંદર સારા વરસાદની શરૂઆતની સાથે તો બીજી તરફ આવનારી 24 કલાક બાદ તો અમુક ભાગોમાં ભારે વરસાદનું જોર જોવા મળશે. આ સાથે જ મિત્રો આપણે એ તમામ અપડેટો મેળવીએ પહેલાં તો આપને એ જણાવી દઈએ, આજે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય મોસમ વિભાગ તરફથી ભારતના તમામ રાજ્યની અંદર વરસાદને લઈને કેવું વાતાવરણ રહેશે અને આપણા ગુજરાતમાં કયા જિલ્લાઓની અંદર આજે કેવું એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગે એ જાણીએ તો ભારતના તમામ રાજ્યનો વરસાદના એલર્ટને લઈને જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કે મિત્રો આજે ગુજરાતની અંદર કોઈ ભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવેલી નથી, પરંતુ આજે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ શરૂ થઈ જશે. બંગાળાની ખાડીની અંદર મિત્રો ગઈકાલ જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ રચાણી કે જે આજે 23મી સપ્ટેમ્બરના દિવસે બંગાળની ખાડીમાં હવાનું હળવું દબાણ એટલે કે એક લો પ્રેશર તૈયાર થઈ જશે. આ લો પ્રેશર મિત્રો બંગાળની ખાડીમાંથી પોતાના સેન્ટરમાંથી ભેજ લાવી ખેંચી ખેંચી અને જેના કારણે વાદળોનું સ્વરૂપ બને અને આ વાદળોનું વહન બંગાળની ખાડીથી ભારતીના ભૂભાગો તરફ આગળ વધે અને જેના કારણે તમે જોઈ શકો આપણા પાડોશી રાજ્યો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, તમિલનાડુ, ઓડિશા, આ સાથે આંધ્રપ્રદેશ, છત્તીસગઢ લાગુના પંથકો જે બંગાળની ખાડીના કાંઠાના રાજ્યો છે કે જ્યાં ભારતીય મોસમ વિભાગ તરફથી આજે મિત્રો ભારે વરસાદની વોર્નિંગને લઈ યલો એલર્ટનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ આવતીકાલ 24મી સપ્ટેમ્બરનો પણ તમે ગુજરાતનો મિત્રો આગાહીનો નકશો જોઈ શકો, જેમાં આવતીકાલે પણ મિત્રો ભારે વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી, પરંતુ 25મી સપ્ટેમ્બરથી મિત્રો રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈ હવામાન વિભાગે તમે જોઈ શકો છો યલો એલર્ટની ચેતવણી જાહેર કરી દીધી છે. 25મી સપ્ટેમ્બરના દિવસે ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગો હોય, આ સાથે જ પૂર્વ ગુજરાત લાગુના મધ્ય પૂર્વ, ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી મિત્રો ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ઘણી બધી નજીક આવી જાય, ભૂભાગો ઉપર રહે અને જેના કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ લાગુના વિસ્તારોથી વિદર્ભ, કર્ણાટકના ભાગો સુધી મિત્રો ભારે વરસાદ ખાબકી શકે. આ સાથે જ તમે 26 તારીખનો પણ મેપ જોઈ શકો. એ જ પ્રમાણે ગુજરાતની અંદર દક્ષિણી, ઉત્તરી અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અત્યારથી જ જાહેર કરી દેવામાં આવેલું છે. અને મિત્રો હવે પછી આપણે જાણીએ તો આજના દિવસ માટે આજે 23મી સપ્ટેમ્બર અને ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની કેવી વોર્નિંગ અને કેવી આગાહી આપવામાં આવી. અને મિત્રો જો તમે આજે કયા વિસ્તારોમાં વરસાદ પડશે જાણવા માંગો છો તો ખાસ મિત્રો એ જાણીએ પહેલાં આપણે એ જાણી લઈએ તો આજે સેટેલાઇટ સાથે વાદળોનું વહન ગુજરાત ઉપર કયા ભાગોમાં ભારે રહે ને કયા ભાગોમાં આજે ભારે ગરમી બફારાના પ્રમાણ બાદ વાદળોનું કન્ડન્સેશન થાય. તમે મિત્રો જોઈ શકો છો કે આજે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારે બફારો જોવા મળશે.
બપોર પહેલાં ગરમીનો ભયંકર પ્રકોપ જોવા મળે ને જેમાં કેટલાક વિસ્તારોની અંદર તો તાપમાન 35 ડિગ્રીથી લઈને મિત્રો જોઈ શકો છો ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં તો 37 ડિગ્રી સુધીના તાપમાનો પણ નોંધાઈ શકે. આમ ઉચ્ચતર તાપમાન નોંધાઈ શકે. અમદાવાદ લાગુના વિસ્તારોમાં 34 ડિગ્રી સુધીનું તાપમાન, ભાવનગર અમરેલીના વિસ્તારોમાં પણ બપોર સુધી કેટલાક ભાગોની અંદર ભારે ગરમી નોંધાય. અને ત્યારબાદ તમે મિત્રો જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જેમાં આજે મિત્રો નવસારી, બીલીમોરા, વલસાડ, આ સાથે જ લાગુના ડાંગ, આહવા, તાપી, વ્યારા, સુરત અને ભાવનગર અને ખાસ અમરેલી લાગુના વિસ્તારોની અંદર મિત્રો આજે તો બીજી તરફ બોટાદના પણ અમદાવાદ સુધીના ભાવનગરના વચ્ચેના વિસ્તારોમાં કેટલાક વિસ્તારોમાં બપોર બાદ મિત્રો કાળા ડિબાંગ વાદળાઓ કે જે ભારે ગરમી પડવાના કારણે નોંધાશે અને લોકલી મોટી વરસાદી સિસ્ટમ રચાઈને સાથે સાથે બંગાળની ખાડીના સિસ્ટમના જોરના કારણે આ વધારે પડતું જોર વધી જાય ને તેના કારણે તમે જોઈ શકો તો મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય, આ સાથે પાલીતાણાના વિસ્તારોથી લઈ બોટાદના પણ ગઢડા, બરવાળા, ભાણગઢ સાથે જ અમરેલી સાથે મહુવાના કેટલાક ગ્રામ્ય પંથકોની અંદર આજે મિત્રો સાંજ સુધીમાં કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ ધોધમાર પણ નોંધાઈ શકે. દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો આજે દક્ષિણી ગુજરાતના જે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સરહદી બોર્ડરો વિસ્તારોથી લઈ ભરૂચ, સિનોર, વડોદરાના પંથકો હોય, નર્મદાના પંથકો હોય અને પૂર્વ ગુજરાતના પણ દાહોદ, પીપલોદ, ચાંપાનેર, પંચમહાલ લાગુના વિસ્તારોને અત્યારે પણ તમે સેટેલાઇટમાં જોઈ શકો છો કે આ સિસ્ટમના વાદળોનું ઝુંડ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં જ આગળ વધી રહ્યું છે ને રાત્રિ દરમિયાન એ સિસ્ટમના વાદળોનું ઝુંડ એ સિસ્ટમના વાદળોથી આવ્યા અને જેના કારણે એ વિસ્તારોની અંદર મિત્રો વાતાવરણમાં પલટાની સાથે ભારે વાદળિયું વાતાવરણ જોવા મળ્યું. ગુજરાતના મધ્યપ્રદેશના સરહદી વિસ્તારોની અંદર મિત્રો વરસાદના છાંટા પણ જોવા મળ્યા હતા. અને હવે પછી આપણે હવામાન વિભાગની આજની આગાહી જોઈએ તો તમે જોઈ શકો છો મિત્રો કે હવામાન વિભાગ તરફથી આજે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર કે જ્યાં અમુક સ્થળોની અંદર તો ગાજવીજ સાથેનો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ ખાબકી શકે, તો બીજી તરફ મિત્રો ઉત્તરીય પૂર્વ ગુજરાતના પણ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આ સાથે જ મિત્રો આણંદના કેટલાક વિસ્તારો હોય, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી હવામાન વિભાગે જાહેર કરી છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાત લાગુના મધ્ય ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, આ સાથે તાપી, ડાંગ અને વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીના પંથકોમાં આજે ઘણા વિસ્તારોમાં મિત્રો વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળે તેવી સંભાવના આજે જોવા મળી રહી છે. તો બાકી તમે 24મી સપ્ટેમ્બરનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં સૌરાષ્ટ્રની અંદર વરસાદની ગતિવિધિ વિસ્તારો વધે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરથી લઈ ઉત્તરીય પૂર્વ ગુજરાતના ખેડા, સાબરકાંઠા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદના વિસ્તારો વધે, વરસાદ ધીમે ધીમે વધે તેવી સંભાવના. અને દક્ષિણી ગુજરાતમાં 24 તારીખથી મિત્રો ભારે વરસાદની અસર પણ જોવા મળે ને કેટલાક ભાગોમાં હળવા મધ્યમથી આગળ ભારે વરસાદ ખાબકી શકે, જેમાં સુરત આજુબાજુના નર્મદા, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, ભરૂચ, વડોદરા આ પંથકોની અંદર મિત્રો સારો એવો વરસાદ જોવા મળે. 25મી સપ્ટેમ્બરના દિવસે મિત્રો સિસ્ટમની અસર ભારે જોવા મળે અને જેના કારણે ઉત્તરી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં, તો સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમનો સૌથી વધારે અસર સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લો, ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને જૂનાગઢના અમુક વિસ્તારો હોય કે ત્યાં અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી હવામાન વિભાગે 25મી સપ્ટેમ્બરના દિવસે કરી. તો દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લામાં પણ ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ મિત્રો એ વિસ્તારોમાં ખાબકે તેવી આગાહી. વધારે જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર આવનારો આ ચોમાસાનો અંતિમ વરસાદી રાઉન્ડ, જેમાં મિત્રો માત્ર એક નહીં પરંતુ ઉપરા ઉપર બીજો વરસાદી રાઉન્ડ પણ આવી જશે. આમ એક આ લાંબો રાઉન્ડ બની જશે અને જેમાં ભારે જ નહીં અતિ ભારે વરસાદ પણ ખાબકે. અને જેમાં આપને જણાવીએ તો તમે જોઈ શકો છો બંગાળાની ખાડીની અંદર મિત્રો, જેમાં પણ ઓડિશાના કાંઠાના ભુવનેશ્વરના દરિયાની અંદર આજે લો પ્રેશર રચાય તેવી સંભાવના છે અને આ લો પ્રેશર ધીમે ધીમે આવનારા દિવસોની અંદર મિત્રો ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધતું તમે જોઈ શકો. 25મી તારીખે આ સિસ્ટમ મિત્રો જોઈ શકો છો કે મધ્ય ભારત સુધી પહોંચે તેવી સંભાવના જોવા મળી રહી છે અને જે સિસ્ટમની અસર ધીમે ધીમે મિત્રો જે એમનો પશ્ચિમનો છેડો સક્રિય જોવા મળી રહ્યો છે ને જેના કારણે મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના લાગુથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની ગતિવિધિ મિત્રો આવનારા દિવસોમાં એટલે કે 24મી સપ્ટેમ્બરથી જ થઈ જાય. દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો 24 તારીખે જ કેટલાક ભાગોમાં ભારે વરસાદની ગતિવિધિ શરૂ થઈ જાય, પરંતુ 25 તારીખે દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ કેટલાક ભાગોમાં સારો વરસાદ નોંધાય. જોકે વરસાદની ગતિવિધિ તો મિત્રો આજથી જ શરૂ થઈ જવાની છે, પરંતુ હળવી મધ્યમ ગતિવિધિ રહેશે, જેમાં આવતીકાલથી ભારે વરસાદની ગતિવિધિ શરૂ થઈ જાય ને જેમાં આપને જણાવી દઈએ તો આ સિસ્ટમ મિત્રો અત્યારે યુરોપિયન મોડલ આધારે જેનો ટ્રેક આપને બતાવીએ તો બંગાળની ખાડીમાંથી આવી આ સિસ્ટમ મિત્રો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ભાગો ઉપર સ્થિત રહી શકે છે અને અત્યારે એ મોડલ બતાવી રહ્યું છે કે જે હાઈ પ્રેશર અત્યારે આ ભાગો ઉપર જોવા મળી રહ્યું છે. પાકિસ્તાનના ભાગોમાં જે સૂકા પવનો ફૂંકાઈ રહ્યા છે ને આ સૂકા પવનોની અસર મિત્રો આ સિસ્ટમ ઉપર નોંધાય ને આ સિસ્ટમ યુરોપિયન મોડલના આધારે ડાયરેક્ટ ગુજરાત ઉપર ન આવે, પરંતુ દક્ષિણી ગુજરાતના ભાગોથી, મધ્યપ્રદેશના ભાગોથી ઉત્તરી ભારતના ભાગો તરફ ફંટાય તેવું અત્યારે આ મોડલમાં બતાવી રહ્યા છે. પરંતુ ગ્લોબલ ફોરકાસ્ટ જે અમેરિકન મોડલ છે એમના આધારે અને મિત્રો ભારતીય હવામાન વિભાગના આધારે બંગાળની ખાડીનું આ લો પ્રેશર ડાયરેક્ટ ગુજરાત ઉપર આવે તેવું બતાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો 26મી તારીખે આ સિસ્ટમની અસર ગુજરાતમાં ભારે જ નહીં પરંતુ અતિ ભારે થાય અને જેના કારણે ગુજરાતના લગભગ તમામ ભાગોની અંદર મિત્રો સાર્વત્રિક નહીં પરંતુ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ આવે તેવો વરસાદ નોંધાશે, જેમાં બધે જ વરસાદ નહીં પડે પરંતુ જિલ્લાના જુદા જુદા છૂટાછવાયા પંથકોમાં વરસાદની ગતિવિધિ નોંધાય. અને તમને જણાવી દઈએ તો જોઈ શકો દક્ષિણી ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગોમાં 5થી લઈ 8 ઇંચ સુધીના વરસાદો નોંધાઈને, જેમાં સુરત લાગુના આજુબાજુના વિસ્તારો હોય, જેમાં બારડોલી, નવસારી, ભરૂચ, તાપી, વ્યારા, વલસાડ, ડાંગ લાગુના વિસ્તારોમાં તો મિત્રો અતિ ભારે વરસાદ પણ નોંધાશે. સૌરાષ્ટ્રની અંદર પણ વાત કરીએ તો તમે જોઈ શકો ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય, બોટાદના વિસ્તારો હોય, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટના અમુક વિસ્તારો અને સુરેન્દ્રનગર સુધીના વિસ્તારોની અંદર મિત્રો 4થી લઈ 5 ઇંચ સુધીના ભારે વરસાદો નોંધાય તેવી સંભાવના. તો બીજી તરફ મિત્રો કચ્છની અંદર આ વરસાદી રાઉન્ડની સૌથી ઓછી અસર નોંધાશે. કચ્છના કેટલાક ભાગોમાં તો મિત્રો આજથી હવામાન વિભાગે ચોમાસું વિદાયને લઈને યોગ્ય પરિબળો બનતા અત્યારે જાહેર કર્યા છે. જો કે કચ્છના પાકિસ્તાન સરહદી વિસ્તારોની અંદર જ આ ગતિવિધિ જોવા મળશે ચોમાસાની વિદાયની. બાકીના હજુ સૌરાષ્ટ્રના, દક્ષિણી ગુજરાતના સહિત ઉત્તરીય, પૂર્વ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આ વરસાદી રાઉન્ડમાં હજી સારો વરસાદ આવે તેવી સંભાવના છે ને જેમાં સૌરાષ્ટ્રના જીએફએસ મોડલના આધારે તમામ જિલ્લાની અંદર સારી એવી ગતિવિધિ જોવા મળશે, જેમાં દ્વારકામાં ઓછી અસર નોંધાય પરંતુ બાકીના અન્ય તમામ જિલ્લા, જેમાં ખાસ પૂર્વ અને દક્ષિણી સૌરાષ્ટ્રના ભાગોમાં સૌથી વધારે અસર, જામનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, પોરબંદરના ભાગોમાં 2થી 3 ઇંચ સુધીના વરસાદ. મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરવામાં આવે તો જેમાં મિત્રો વડોદરા, ભરૂચ, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ અને ઉત્તરી પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના વિસ્તારોમાં પણ મિત્રો 4થી લઈ અમુક વિસ્તારોમાં 5 ઇંચ સુધીના વરસાદો અને દક્ષિણી ગુજરાતમાં જોઈ શકો ડાંગ, વલસાડના પંથકો, વાપીના પંથકો, તાપી, વ્યારા, સુરત, નવસારીના પંથકોમાં 8 ઇંચ સુધીના વરસાદોની સંભાવના આ વરસાદી રાઉન્ડમાં જોવા મળી રહી છે. અને જેમાં આપને જણાવી દઈએ તો તમે જોઈ શકો છો 26 તારીખથી આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતને ગમરોળવાની શરૂઆત કરી દેશે અને મિત્રો 30 તારીખ સુધી રાઉન્ડ ચાલે. અને મિત્રો અત્યારે જે અપડેટ આવી રહી છે, 1 ઓક્ટોબરના દિવસે ફરી એકવાર અમેરિકન મોડલ મિત્રો બંગાળની ખાડીમાંથી નવું એક લો પ્રેશર બનતું બતાવી રહ્યું છે ને જેની અસર પણ તમે જોઈ શકો છો આ સિસ્ટમ પણ ગુજરાતની નજદીક આવે અને જેની કારણે મિત્રો 5 ઓક્ટોબર સુધી ગુજરાતમાં વરસાદી ગતિવિધિનો આ રાઉન્ડ ચાલે. જો કે વચ્ચે એક બે દિવસનો ગેપ બેકણ આવી શકે છે, પરંતુ વરસાદી રાઉન્ડ મિત્રો લાંબો ચાલે અને ઘણા ભાગોમાં સારા વરસાદના સંકેતો અત્યારે જોવા મળી રહ્યા છે. અને મિત્રો, હવે પછી આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જાણીએ. અંબાલાલ પટેલે કહ્યું કે આ ચોમાસું જતાં જતાં હજુ ગુજરાતને તરબોળ કરી નાખશે. તેમણે માત્ર આ વરસાદી રાઉન્ડની નહીં, પરંતુ મિત્રો આ વર્ષના ડિસેમ્બર સુધી ચક્રવાત જેવી સિસ્ટમો સર્જાવાને લઈને આગાહી કરી. એમણે આગાહી કરતાં જણાવ્યું કે 24 સપ્ટેમ્બર આસપાસ, એટલે કે મિત્રો બંગાળની ખાડીમાં હવે એક સિસ્ટમ બનશે જે ઓરિસ્સા વિશાખાપટ્ટનમથી આગળ વધીને આપણા ગુજરાતની અંદર આવે અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં સક્રિય બનશે અને જેના કારણે ગુજરાતના દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોમાં 8થી લઈ 10 ઇંચ સુધીના ભારેથી અતિ ભારે વરસાદની આગાહીના એમણે એંધાણ બતાવ્યા છે ને જેમાં 28મી સપ્ટેમ્બરે પણ ફરી બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન બનવાની તેમણે આગાહી કરી છે. અને મિત્રો, આ મહિનાના અંતિમ દિવસોની અંદર એ સિસ્ટમ ચક્રવાત એટલે કે વાવાઝોડું પણ બને તેવી તેમની આગાહી. 3 ઓક્ટોબર આજુબાજુ પણ બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ બનવાને લઈ અને 10 ઓક્ટોબર આસપાસ ફરી એકવાર બંગાળની ખાડીમાં મિત્રો ચક્રવાત રચાવાની આગાહી કરી છે અને તેમણે આ શરદ પૂનમની આસપાસ પણ બંગાળના ખાડીમાં વાવાઝોડા બનવાને લઈને અરબ સાગરમાં પણ ડીપ ડિપ્રેશન સુધીની શક્યતાઓ એમણે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે મિત્રો આવનારા દિવસોની અંદર બંગાળની ખાડીમાં 3 એવી વરસાદી સિસ્ટમો કે જે વાવાઝોડા સુધી મજબૂત થાય તેવી અત્યારે આગાહી કરી છે અને સાથે જ એમણે જણાવ્યું છે કે આ આવનારા વરસાદી રાઉન્ડની અંદર કેટલાક ભાગોમાં 10 ઇંચ સુધીના વરસાદો ખાબકશે. એમણે કહ્યું કે જે ચીન જાપાનના દરિયાની અંદર વાવાઝોડા બની રહ્યા છે જેના અવશેષો બંગાળની ખાડીના ઉપસાગરમાં આવે અને જેના કારણે બંગાળની ખાડી ભારે સક્રિય રહે અને જેના કારણે મિત્રો હજુ પણ આ વર્ષના ડિસેમ્બર મહિના સુધી ચક્રવાત જેવા પરિભ્રમણો બંગાળની ખાડીમાં બને તેવી આગાહી કરી છે. અને મિત્રો તેમણે વધુ આગાહી કરતા જણાવ્યું કે 5 ઓક્ટોબર આજુબાજુ પણ કેટલાક ભાગોમાં વરસાદ થવાની સંભાવના રહેશે. 10થી 13 ઓક્ટોબર આસપાસ પણ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની સંભાવનાની સાથે મિત્રો આમ તેમણે ઓક્ટોબર મહિનાની અંદર ચક્રવાતનો સિલસિલો નવેમ્બરથી ડિસેમ્બરની વચ્ચે પણ રહે તેવી સંભાવના એમણે વ્યક્ત કરી છે. સાથે જ મિત્રો તેમણે શિયાળાને લઈને પણ આગાહી કરતા જણાવ્યું કે શિયાળાની અંદર પણ આ વર્ષે લા નીનોની અસરના કારણે ડિસેમ્બર મહિનાની અંદર કડકડતી ઠંડી જોવા